હાલો જલ્દી નંબર પ્રમાણે. હાલો, હવે ત્રણ જ બોલીશ, હવે ત્રણ જ બોલીશ. એક, બે. દેવ્યાંશી, તાર નંબર ક્યાં? હાલ હાલો જલ્દી ગોઠવાઈ જાઓ નંબરમાં. સરસ, બસ. હવે જુઓ, એનો નંબર છે ને આ. બસ, ચલો નંબર પ્રમાણે ગોઠવાઈ ગયા. Good morning. જો આપણે સરસ મજાની નમક ગજની રમતા રમતા હજુ જેને ચાર પાંચને નથી આવડતું, બરાબર, એના માટે આપણે રમત રમવાની છે, બરાબર? જેને આવડે છે એના માટે નહીં, પણ જેને ભૂલ પડે છે એના માટે રમવી છે ને રમત. બાલવાટિકા છે ને જોવા બેઠું છે, જુઓ. ટાટા તો કરો, ટાટા કરો. અરે વાહ. જુઓ હવે શું કરવાનું છે ભાઈ? આપણે શું લખી દીધું? ન મ ગ જ. આપણા જો કાગળના બનાવેલા ડૂચા છે, એમાંથી દોડા દોડ કર્યા વિના દસ દસ દડા હાથમાં લેવાના અને ત્યાં ગોઠવવાના છે. હાલો લેવા માંડો. દોડા દોડ નહીં, પડાપડી નહીં, જે બસ બસ સાઈડમાં ઊભા રહેવાનું. હવે હવે બાકીના એ સાઈડમાં ઊભા રહેવાનું. બસ, જો એટલા લઈ લીધું. હવે લઈને તમે જાઓ, ચલો. અને જ્યાં જ્યાં લીટી છે એને ગોઠવવા માંડો. કોઈ નીચે પડે લઈ લેવાનો. જો પડાપડી નહીં કરવાની, આપણે છે ને ધીરજ રાખવાની કે આપણો વારો આવશે જ, બરાબર? અને કેટલા બધા છે ડૂચા જુઓ, કોઈ બાકી નહીં રહી જાય. જો અમારે પ્રિયાંશીબેન કેવા ધીમે ધીમે શાંતિથી આવે, એ આપણે શીખવાની જરૂર છે, બરાબર? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અહીંયા અહીંયા જાઓ જાઓ. હમણાં થોડી વાર થશે ને એટલે ભાઈ સરસ મજાના અક્ષર બની જશે. જ્યાં જ્યાં તમને લીટી દેખાય એના ઉપર મૂકવા માંડો ફટાફટ. નીચે પડ્યા એ લઈ લેવાના. નીચે પડ્યા ને બધા વીણવાના હો બેટા. નીચેથી પહેલાં વીણવાના, નીચેથી પહેલાં વીણો ભગવતીબેન, નીચેથી વીણી લો. હા, કામ કેવું કરવાનું? ચોખ્ખું, સ્વચ્છતા રાખતું જવાનું ને બહુ મસ્ત કરવાનું. હા, એ વાત સાચી હો.
જો ભાઈ, ન ન ને થોડુંક બાકી છે. મૂકો મૂકો મૂકો. સરસ સરસ, લ્યો. વાહ ભાઈ વાહ. હા, કયો મૂળાક્ષર પૂરો થઈ ગયો? જો ન એ પૂરો થઈ ગયો, મ, ગ, જ થોડોક બાકી છે. ઝડપ રાખો. હાલો. અને આડાવડી હોય ને એ ચોખ્ખા કરી નાખો મસ્ત. હાલો, હવે તમારી જો મૂળાક્ષરની આજુબાજુ વધારાના કાગળના ડૂચા પડ્યા હોય એ બધા થેલીમાં નાખો. હાલો હવે ચલો વીણો ફટાફટ, બધા અંદર નાખો, એકદમ ચોખ્ખું ક્લીન કરી નાખો. વાહ ભાઈ વાહ, બની ગયા ને? હા, તો ક્લેપ કરી દો, ક્લેપ કરો, ક્લેપ કરો. હવે અહીંયા ઊભા રહેવાનું છે લાઈનમાં, આ બાજુ ઊભા થઈ જાઓ. ચલો નંબર પ્રમાણે હું ત્રણ જ બોલીશ. ચલો એક, ઝડપ રાખજો. હાલો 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 જલ્દી. હાલો હું બોલું છું. એક, બે, એ એ પ્રિયલ કે એમ નહીં, આપણે આપણો નંબર યાદ રાખવાનો. હાલો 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 જલ્દી જલ્દી. એક, બે, દેવાંશી ક્યાં? આમ છેલ્લે તું. બસ. ચલો માહીબેન, માહીબેનને એક નંબર ભૂલાઈ જાય છે. અને દેવ્યાંશીબેન તમે છેલ્લા છો, એટલે આપણે છેલ્લું નંબર જો હારવીને કેવી ખબર પડે જો. ચલો નંબર પણ ગોઠવાઈ ગયા. ચલો સૌથી પહેલા પ્રિયલબેન. હાલો પ્રિયલબેન, અહીંયા ઊભા થઈ જાઓ, અહીંયા વચ્ચે. ચલો આપણે બોલીશું, અહીંયા ઊભા રહેવાનું, અહીંયા અહીંયા પાછા આવો, હજુ અહીંયા ઊભા રહો. બસ. હવે ચલો જ, તો દોડીને જની બાજુમાં જવાનું. Very good. ન ન ન ન ન ન, દોડો દોડો જલ્દી દોડવાનું. Very good. ગ, મ. અરે વાહ ભાઈ, ચલો ક્લેપ કરી દો ભાઈ. ચલો અલવીરાબેન બીજો નંબર. ચલો જાઓ. મ, ગ, ન.
પ્રિયલ, તારે અહીંયા ઊભા રહેવાનું બેટા, વારો આવી ગયો ને. ચલો જ, દોડો દોડો. વેરી ગુડ, ક્લેપ કરો. ચલો ચલો ડોડિયા પ્રિયાંશી બેન, એમને ભૂલ પડે છે થોડીક. ચલો પ્રિયાંશી બેન, ન ન ન ન ન ન ન ન. હા, ચલો ગ, દોડો. વેરી ગુડ. જ જ જ જ, જમવાનું. હા, મ મ મ મ મ, બતાવવાનું નહીં, બતાવવાનું નહીં. અરે વાહ, ક્લેપ કરો. સરસ. ચલો આયુષી બેનને થોડીક ભૂલ પડે છે. ચલો જ જ જ, વાહ ભાઈ વાહ. ચલો મ મ વા મ મ મ મ, હા, ન. બોલવાનું નહીં, બતાવવાનું નહીં. ગ, હવે કોઈ બતાવતા નહીં. જ જ જ જ જ, બોલવાનું નહીં, કોઈએ બોલવાનું નહીં. જ, હા સાચું છે. ન ન ન ન ન, વેરી ગુડ, સરસ. ચલો હીરવાન બેનને તો આવડે છે. ચલો મ, દોડજે ફટાફટ. ગ જ ન, વેરી ગુડ. ચલો મ ગ જ ન, વેરી ગુડ, ક્લેપ કરી દો ભાઈ. ચલો સ્નેહાબેન, મ મ મ, દોડો દોડો. ચલો મ, વેરી ગુડ. ગ, જા, ગ ની બાજુમાં જા. હા બસ. ચલો ન ન ન, હા હવે યાદ રાખવાનું. ચલો જ, વેરી ગુડ. ચલો સ્નેહાબેન માટે ક્લેપ કરી દો. આરાધ્યાબેન આવે છે. ચલો આરાધ્યાબેન, મ જ, દોડીને જવાનું. ન મ, અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો.